હાલો મિત્રો, આપણે હાલીને માતાજીના વડલે જઈએ છીએ. આજે હાલીને મંગળવાર છે, તો વિડીયોમાં બન્યા રહીજો. વડલો કેવો છે તમને બધું દેખાડશું મિત્રો. આપણે હારે વિમલભાઈ છે ને ફેમિલી છે, પણ એ આગળ હાલ્યા જાય છે, પછી આગળ જતા દેખાડશું. તો આમને બન્યા રહેજો અને કઈ રીતનો રસ્તો છે બધું તમને વળવાનું ને બળવાનું બધું કહેતા રહીશું મિત્રો. બધા ચાલ્યા જાય છે. અહીંયા ડેમ છે, આપણે બગડ ડેમ તરીકે આવેલું. આપણે પણ ચાલીને જઈએ છીએ અને આપણી સાથે જુઓ તમે સિયાબેન પણ હાલે છે. દેખાય ને સિયાબેન હાલે? જુઓ સિયાબેન, એ સિયા. તો ચાલો ધીમે ધીમે હાલો. આપણે આવ્યા છીએ મિત્રો, સમઢિયાળા પટ્ટી તરફથી આવી શકાય છે, એ ગામમાંથી આવવાનું. અને આ છે એ ગુંદેણા સાઈડથી આવે. જુઓ તમે, બોર્ડ મારેલું જ છે. આ ખારડી રોડ આવે છે આવડો આ. જુઓ મિત્રો, આ બધાને તમે ઓળખતા જો કમેન્ટ કરી દેજો, આને શું કે ઓળખતા હોય કહી દેજો. જોઈ લો. તો આપણે માતાજીને વડલે પહોંચી ગયા છીએ. જોઈ લો તમે, વડલો છે આપણા માતાજીનો. કેમ જોવો મિત્રો, આ આપણે બળ્યું છે માતાજીનું. ચાલો તો તમે દર્શન કરો ને હું પણ કરી લઉં. જોઈ લો મિત્રો, આપણે માતાજી છે વડલાવાળા મેલડીમાં કહે છે. ચાલો મિત્રો, તો હવે હું દર્શન કરેલું, તો આ બધી વિડીયોમાં બન્યા રહીજો. કઈ બધું આવ્યા છો તમે ધીરે?
ભૂંગળા ખાવા વડલે.
વડલે આવ્યા હતા? હાલીને આવ્યા છો? હા, જો અહીંયા સિયાબેન છે.
જાન ડેમ છે.
સિયા, જો નદીના કાંઠે માતાજીનો વડલો આવેલો છે.
જો બાકી રમતા.
હા, માતાજીના વડલે.
ધોકા મારી.
આ ભમરિયા મધના પોડા હતા. જુઓ તને 2 વીઘા જેટલામાં માતાજીનો વડલો છે. તો દર્શન કરવા આવવું હોય તો સમઢિયાળા પટ્ટી, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર છે. બગદાણા ભગુડા રોડમાં સમઢિયાળા પટ્ટી આવેલું છે. આમના બ્લોગમાં બન્યા રહીજો, તમને વડલાની ફરતે બધું દેખાડશું આપણે. મજા આવે એવું તો વાતાવરણ અહીંયા હોય મિત્રો. તો દર્શન કરવા તમારે જરૂર એક વખત આવવાની જરૂર છે આમાં મિત્રો. તે આ બધી વરવેડોમાં તમે હિંચકા ખાતા, જો આ બધી વરવેડો છે એમાં તમે બધા હિંચકા ખાતા. અત્યારે તે થળિયા નાખી ગયું છે. એટલો ટાઈમમાં એટલી થળિયા નાખી જાય. આ જેટલા આ દેખાય બધું વડવેડું જતી એ બધી અમે હિંચકા ખાતા. જુઓ, અને આમાં તો હવે થડની તો આપણને એ ખબર જ પડે નહીં. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે નીકળી જઈએ. સિયાબેન ને બધા હવે નીકળી જઈએ ધીમે ધીમે પાછા. અરવિંદભાઈ દૂધજો ગોતે છે, દૂધજો તોડે છે અરવિંદભાઈ હવે જોઈ લો. અને વિમલભાઈ તે દૂધજો ગોતે છે. વિમલભાઈને મળે કે ન મળે શું ખબર, અરવિંદભાઈને તો મળશે જ તે. અરવિંદભાઈએ એક તો તોડી લીધું છે. અરવિંદભાઈ દૂધજો તો દેખાડો ભાઈ, તમારું દેખાડો દેખાડો. જોવો આવા દૂધજો છે મિત્રો, ખાવા હોય તો લઈ જજો.
બે દુજ્જા જડ્યા મને.
હા, વિમલભાઈને બે મળ્યા છે. જોવો અરવિંદભાઈ, આ દૂધજા કેટલામાં હશે ભાઈ? એ અરવિંદભાઈ, અડધા વીઘામાં દૂધજા છે.
અડધા વીઘા.
પછી આ બાજુ ઉપર રીંગણી છે, પછી ઉપર સોળી હતી, ઓલી સહી સોળી છે.
ઉપર રીંગણી છે, મરચી છે. અરવિંદભાઈ તોડતા.
સોળી હજી ઉતરતી નથી બરોબર. જોવો મિત્રો, આ રીંગણી છે, વીઘા દોઢ વીઘા જેટલી. પછી રીંગણા ચાલુ થઈ ગયેલા છે ઉતરવાનું, અને અત્યારે આમાં દવા છાંટી છે હજી, એટલે આજમાં તો હવે રીંગણા બીંગણા અત્યારે તોડાય નહીં, નકર તો તમને રીંગણી માટો મારીને દેખાડ. અને આ અમારા કાકા છે, વેલજીભાઈ નામ છે. જો તમને ટાટા ગઈ.
બોલો બોલો બોલો.
હું બોલે?
મારે કઈ બહુ દૂધિયા હતા, દૂધિયાનો ભાવ આવ્યો નહીં. તમને દૂધિયા આકડે બતાવું, દૂધિયામાં હા ભાઈ મરી ગયો, પછી દૂધિયા હાથ પછી કરતા નહીં. અને તમારે જે દવા છાંટવી છાંટો, પણ કે ભાઈ દૂધિયા ન કરતા એમ કહો.
તું બોલ હાલે.
દૂધિયા સારો ભાવ આવે છે, તમારે ના આવ્યો.
તારે રીંગણા હારા.
અમારે વેલા કાકા દૂધિયા હતા,
દેખાડી હતી પંકજભાઈને એની છે.
એમને સાંભળે. હવે સાંભળો નવે તે અમારે વેલા કાકા દૂધિયા હતા, દૂધિયા ઉતારવાનું ચાલુ કર્યું, 4-4 મણ દૂધિયા ઉતરતા ને એમાં એવું થયું કે બરોબર 7 રૂપિયા ભાવ, અને અમારા વેલા કાકાનો મગજ દૂધિયાના વેલા વાઢી નાખ્યા. ચાલો તમને બતાવું.
એટલેથી આપણે મિત્રો ઘેરે વહી આવે છીએ. આજના વ્લોગમાં એટલું જ. હવે મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં ચેનલને લાઈક ન કર્યું તો લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દીજો.